આ અંગે વસ્તીઓએ જણાવ્યું કે વારંવાર મહાનગરપાલિકા ટાઉન પ્લાનિંગ અને કલેક્ટર કચેરીમાં રજૂઆત છતાં કોઈ ઉકેલ આવ્યો નથી ટ્વિસ્ટ ત્યારે આવ્યું જ્યારે ટાઉન પ્લાનિંગ વિભાગને બિલ્ડરની મંજૂરી માટે સ્પષ્ટ રીતે શરત મૂકવા છતાં રાજકીય દબાણ હેઠળ કામગીરી શરૂ કરી દેવામાં આવી મ્યુનિસિપલ સભા તારીખ સત્તર એપ્રિલે મુલતવી રાખવામાં આવી હતી અને તેની પાછળના હકીકતો અંગે પણ સ્પષ્ટતા જરૂરી છે ઝૂપડાવાસીઓએ કાઉન્સલર પર લેન્ડ ગ્રેબરિંગના કેસની ધમકી આપવા અને દબાણ શાખાનો દુરુપયોગ કરવાનો આરોપ મૂક્યો છે પોલીસ દળે પોતાનું કાર્ય વફાદારીપૂર્વક કર્યું હોવા છતાં રાજકીય દબાણના કારણે અન્યાય થતો જણાઈ રહ્યો છે આ અંગે વડોદરા મહાનગરપાલિકા અને સ્ટેન્ડિંગ કમિટી પાસે સ્પષ્ટ અને જવાબદાર નિવેદન આપવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે આજનો વિષય એટલા માટે તમે અત્યારે ફક્ત વડોદરા નહીં સમગ્ર ભારતની પરિસ્થિતિ માનસિકતા જાણો છો દિવસે દિવસે સંકટ ઘટવાની જગ્યાએ સંકટ વધી રહ્યું છે અને આવી પરિસ્થિતિની અંદર અમે બે રજૂઆત લઈને આવ્યા હતા એક તો ભૂતકાળમાં જે ડીસાની ઘટના બની એનું બહાનું કાઢીને એક મહિના માટે સભા મુલતવી રાખવાની આવી સભા તમે સામાન્ય સભા તમે એક મહિના માટે મુલતવી રાખી શકો છો તો સ્થાયી સમિતિ કેમ ચાલુ છે આનો કોઈ યોગ્ય વડોદરાના શહેરને કોઈ યોગ્ય જો જવાબ મળ્યો નથી બીજું કારણ આપણા એક તેર નંબરના નગર સેવિકા દ્વારા પરમ દિવસે દબાણ શાખાની ટીમ લઈ જઈ અને સદંતર દબાણ શાખાનો દુરુપયોગ કરવામાં આવ્યો અને ગરીબ જે આઠ ઝૂંપડાવાળા રહે છે એને સ્પષ્ટ કહેવામાં આવ્યું કે તમારા પર લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી દઈશું તો એ બહેનશ્રીને તમે આજે વડોદરા શહેરના સંસ્કારી નાગરિક તમે છો તો તમે ચૂંટાયા છો અને તમે લેન્ડ ગ્રેબિંગ કાયદો કોને લાગે આજે સાહીઠ વર્ષથી એ લોકો ત્યાં રહે છે એમને લેન્ડ ગ્રેબિંગ લગાવવા માટેની ધમકી આપવામાં આવતી હોય અને દબાણ શાખા ત્યાં સુતેલ બિચારો એક ગરીબ ફ્રૂટવાલો એના બાસ્કેટ અને ગોદડી અને કપડાં એને ઉચકીને લઈ જાય છે ત્યાં બિલ્ડરના સળિયા ને એવા પડ્યા રહે છે એટલે બિલ્ડરના ઇશારે જાગૃતિ બેન કામ કરે છે ને જાગૃતિબેન અને બિલ્ડરના ઇશારે દબાણ શાખા કામ કરે છે આ ગરીબોને દબાવવા માટેનું તદંતર આજે આ પ્રયાસ કરી રહ્યા છે અને એની અંદર અહીના જે સત્તામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ કશું બોલતા નથી કોઈ પ્રતિક્રિયા નથી આલતા આજે ગરીબો માટે બોલવા માટે કોઈ નથી અને આ બેન નગર સેવિકા જે જાગૃતિ બેન કાકા છે એટલે તમે મેયર બની ગયા છે ડોન છો તમે સ્ત્રી છો તમને લોકો બહુ સદ્ભાવનાની નજરથી જુએ છે તમારે સૌથી પહેલા વોટરોનો વિચારો બિલ્ડરોનો ના વિચારો તમે જેના વોટ લીધા છે ને એનું વિચારો હા અને હજુ પ્રજાને વિશ્વાસ છે તો તમે વિશ્વાસ તોડો નહીં જો પ્રજા અત્યારે થાકીને બેઠી છે ભરીને બેઠી છે પછી એવું ના કહેતા કે સંસ્કારીજનો સંસ્કાર ભૂલી ગયા એટલે અમે રજૂઆત કરવા મેયર સાહેબ અમને ત્રણ દિવસથી મળતા નથી પરમ દિવસે અમે એમને જાણ કરી આવ્યા નહીં ગઈ કાલે અમને એપોઇન્ટમેન્ટ ના આપી આજે આવ્યા નથી તો મેયર શા માટે મેયર કશું બોલતા જ નથી વિરોધ પક્ષવાળા એમને પોપટ કહી જાય અને હજુ પણ સ્પષ્ટીકરણ ના આપી શકતા હોય અને અત્યારે જે છવ્વીસ જણ આપણા સત્યાવીસ જણ જે પહેલગામમાં જે એક્સપાયર થયા છે તો બીજી બે મહિના માટે તમે સભા મુલતવી કરશો તો શું વડોદરાના પ્રાણ પ્રશ્નો ઉકેલાઈ ગયા છે તમને વડોદરાના પ્રાણ પ્રશ્નની પડી નથી આજે તમે વિશ્વામિત્રી સફાઈના બહાને તમે હજુ બે મહિના રોકાઈ જાઓ હજુ કેટલું દબાણ આ તમે જુઓ આપત્તિમાં ઓસર કેવા પામી રહ્યા છે રોજની પંદરસો થી સત્તરસો ડમ્પર માટીઓ અને એવું કહેવામાં આવે છે કે સ્મશાનમાં લાકડા આપવામાં આવે છે હું તમને બતાવડા નથી અને હું બે હાથ જોડીને મીડિયાને વિનંતી કરું છું તમે તાત્કાલિક નવલખી ગ્રાઉન્ડમાં જાઓ કરોડો રૂપિયાના બ્લોક આજે ધૂળ ખઈ રહ્યા છે નવા ને નવા બ્લોક તેર નંબરમાં સૌથી વધારે બ્લોકના બાને થયા છે આ ભાઈ જાગૃત થયા આ ભાઈ જાગૃત નાગરિક તરીકે મીડિયાને જાણ કરી મીડિયાએ આને આને સાંભળ્યો તો ધમકી આપી કે તમારા ઝૂપડા છે લેન્ડ કરીને તોડાઈ નાખીશું તો શું આવી સહન કરવા માટે અમે ભારતીય જનતા પાર્ટીને વોટ આપ્યા છે અમે માનની આદરણીય નરેન્દ્રભાઈ મોદીને જોઈને વોટ આપ્યા છે અને જેની માનસિકતા હોય ને ગાળા નીચે કુતરું ચાલે આખો આખું ગાળું મેં છું એ માનસિકતા હટાવી દેજો વડોદરા સંસ્કારી જન છે હા હજુ એ ભૂલતા નહીં હજુ દીવા હજુ તમારે નવરાત્રી ગણપતિનો પ્રસાદ સંગ્રહ રાખ્યો છે એ પ્રસાદી તમારે લેવાની બાકી હોય તો આ રીતની ભાષા વડોદરાની જનતા સામે પ્રયોગ કરજો નહીં તો વડોદરાની જનતા હવે સંસ્કાર ભૂલી જશે